નમસ્કાર, આજે આપણે મહેસાણી અને બની ભેંસો બતાવવા લઈને આવી ગયા છીએ. આ છે પાટણ જિલ્લાનું પચકવાડા ગામ. આ છે મહેસાણી ભેંસ, પહેલું વેતર છે, 15 દિવસનો વિયાર છે અને આ છે વરાખ. બરોબર, થોડું ઝૂમ થવા દે. આ જોઈ લો. અને આનું દૂધ છે 6 લીટર. 3 વર્ષે ગાભણ થયું હતું અને તેની મા પણ મહેસાણી છે, એનું દૂધ 8 લીટર હતું. અને ખાવામાં ત્રણેય ટાઈમ ખાવાનું, બે ટાઈમ પાણી મળી રહે. ત્રણેય ટાઈમ લીલો ચારો મળે અને બે ટાઈમ પાણી મળે. સવારે અને સાંજે પાણી અને સવારે ચા લીલી સાર, બપોરે ને સાંજે. સવાર સાંજે દોવામાં ખાણ, ખાણમાં તુવર, સુની, સાગરદાણો અને જીરાડો. અને આ ભેંસની કિંમત છે 85,000. પણ આ ભેંસના માલિકને આ ભેંસ વેચવી નથી. વિવણે 15 દિવસ ઉપર થઈ ગયું છે અને તેની પાડી પણ હું તમને બતાવું. તો આ રહી એમની નેની પાડી. 15 દિવસમાં એમને ખોણ ને સાર ખાવા માંડી છે. બંને ટાઈમ દૂધ મળી રહે, એક ટાઈમ પાણી અને ત્રણ ટાઈમ ખાવાનું. પાડી પણ મહેસાણી થશે. ભેંસોની સાથે પાડીઓનો પણ વેપાર કરે છે આ ભાઈ, સરસ કહેવાય. લો, એક બીજું બનીનું જોટું આ રહ્યું. તેમને આ નવું લાય, 3 વર્ષ જેટલું છે આ જોટાને થઈ ગયું છે અને 4 મહિનાનું ગાભણ છે. આ ભાઈએ 43,000નું લાવ્યું છે આ જોટું. એમને પૂછ્યું હતું કે આની માનું કેટલું દૂધ છે, તો આની માનું સવારે 6 અને સાંજે 6, 12 લીટર દૂધ થાય છે દિવસનું. તેની મા પણ બની હતી. હજી આમની પાસે ઘણી મહેસાણી અને બની ભેંસો છે. તમે કહેશો તો નેક્સ્ટ પાર્ટ 2માં બધું બતાવીશ. તો આ વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દેજો.